ખાંભા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે આવવા જવાની એસટી બસો અનિયમિત હોવાથી પરેશાન. ખાંભા જૈન મહેતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસ અનિયમિત હોવાથી ખાંભા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા ખાંભા રાજુલા તેમજ ધારી ખાંભા લાસા એસટી બસ અનિયમિત હોવાથી વિદ્યાર્થીઓને ખાંભા અભ્યાસ અર્થે આવવા જવામાં મુશ્કેલી. રાજુલા ડેપોની રાજુલા ખાંભા અને ધારી ડેપોની ધારી ખાંભા લાસા રૂટની બસ નિયમિત કરવા વિદ્યાર્થીઓની માંગ છે. ખાંભા અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને એસટી બસો અનિયમિત હોવાથી બગડી રહ્યો છે અભ્યાસ. વિદ્યાર્થીઓને તગડી રકમ આપી પ્રાઇવેટ વાહનમાં જવા મજબૂરી. આગામી દિવસોમાં આ એસટી બસ નિયમિત કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની વિદ્યાર્થીઓ ઉચ્ચારી છે ચીમકી. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
બેન, આપનું નામ શું છે ને આપે કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને આ ખાંભા મામલતદાર કચેરી આવેદનપત્ર આપી આવ્યા છો, શું છે આખી માહિતી આપો ને?
મારું નામ કૃષ્ણાતર કૃષ્ણા છે. હું ધોરણ દસમાં ભણું છું. મારે બોર્ડનું વરસ છે. અમારે સાડા બારે રજા પડે ત્યારે પણ અમને બસ નથી મળતી. અમારે પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે અને પ્રાઇવેટ વાહનમાં એક્સિડન્ટ થાય, કંઈક જોખમ લે તો જવાબદાર કોણ રહે? એટલા માટે છે ને તમે સાડા બારની બસ અમારે એસટી બસ ચાલુ કરાવો. અનિયમિત છે પણ તમે નિયમિત કરાવો એવી અમારી રજૂઆત છે. નહીંતર અમે છે ને રોડ રસ્તા બંધ કરીને અમે આંદોલન કરશું એવી અમારી.
મારું નામ ગોંડલિયા હિતિક્ષા છે. હું અગિયારમાં અભ્યાસ કરું છું. અમારે લાસા ધારીખાંભા લાસા એક મહિનાથી બંધ હોવાથી અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘણો સમય સુધી બેસવું પડે છે અને અમારે બસ બંધ હોવાથી અમારે અભ્યાસ છોડીને આવવું પડે છે અને અમારે સ્કૂલેથી છૂટ્યા બાદ અમારે ઘરે જવા માટે રકમ તગડી રકમ દઈને અમારે રિક્ષામાં જવું પડે છે અને અકસ્માત થાય તો કોણ જવાબદાર જવાબદાર રહેશે? એવી એવી અમારી નમ્ર વિનંતી છે કે સરકારને કે અમારી બસ સમયસર ચાલુ કરાવે અને અમારે જો ચાલુ નહીં કરાવો તો અમારે રસ્તા પર આંદોલન કરવું પડશે.